સોજી ના ઢોકળા એ માટે એક વાટકી સોજી ને એક વાટકી છાશ ને મોટા વાસણમાં સોજી કાઢી લઈશું અને થોડી થોડી છાશ નાખી હલાવશું, મિક્સ કરી દઈશું. આમ થોડું થોડી છાશ નાખવાની એટલે સૂજીના કઠ્ઠા ન પડી જાય, સૂજી એકદમ સરસ પલળી જાય. આટલી બધી છાશ રેડી દીધી.
જોરથી બોલ.
હજી કઠણ લાગે છે તો હજી અડધી વાટકી પાછી છાશ નાખીશું. આવી રીતે પલાળી દઈશું અને 15 મિનિટ માટે પલાળી રાખશું, તે સોજી ફૂલી જાય. 15 મિનિટ થઈ ગઈ છે સૂજી પલાળે. હવે જોઈ લઈએ પલળી છે. જુઓ ફ્રેન્ડ્સ, સરસ પલળી ગઈ છે. આપણે કન્ડિશનર આવી જ રાખવાની છે. એમાં આદુ, લીલા મરચાં, લસણ, ધાણાની પેસ્ટ. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. આમાં નાખીશું. એક ચમચી મીઠું, બધું મિક્સ કરી દઈશું.
આ રીતે બધું મિક્સ કરી દેવાનું. પછી એમાં ખાવાનો સોડા હાફ ટીસ્પૂન આટલો સોડા નાખવાનો અને એક જ સાઈડમાં રાઉન્ડ રાઉન્ડ ફેરવવાનું. આવી રીતે જ કન્ડિશન રાખવાની છે. બહુ ઢીલું પણ નથી કરવાનું કે બહુ કઠણ પણ નહીં. આ ચમચીથી પડે એવી રીતે. એક થાળીમાં તેલ લગાવી દઈશું. થાળીમાં તેલ લગાવી દઈશું હાથની મદદથી, જેથી ઢોકળા ચીપકે નહીં, આસાનીથી નીકળી. જેથી ઢોકળા ચીપકે નહીં, આસાનીથી નીકળી જાય. એક મોટા વાસણમાં પાણી રેડીને ગેસ ચાલુ કરશું. નીચે કાળું ના પડે એના માટે લીંબુ નાખીશું. પછી થોડું ગરમ થવા દઈશું. પછી આપણે આ ખીરું બનાવેલું એક થાળીમાં કાઢીશું. આ રીતે થાળીમાં ફેલાવી દેવાનું. થાળીને આવી રીતે હલાવીને ફેલાવી દેવાનું. સરસ. હવે પાણી ગરમ થયું છે કે નહીં એ જોઈ લઈએ. થઈ ગયું છે થોડું. હવે એને બરોબર મૂકી દઈએ. એક મોટું વાસણ ઢાંકી દઈએ. એને 5 મિનિટ, એમાં 5 મિનિટ સુધી કૂક થવા દઈએ. એના પર થોડો વજન મૂકી દઈએ, જેથી વરાળ બહાર ન નીકળે. 5 મિનિટ થઈ ગઈ, જોઈ લઈએ. જુઓ, ઢોકળા સરસ થઈ ગયા છે. ચેક કરી લઈએ. છરીના મદદથી ચેક કરીએ. છરી એકદમ ક્લીન આવી છે, એટલે કૂક થઈ ગયા છે. એને ઠંડો થવા દઈશું. આપણે પીસ કરી લઈએ. સીધા પણ કરી શકો છો અને ક્રોસ પણ કરી શકો છો, આપણા હિસાબથી.
હવે તડકા માટે તૈયારી કરીશું. એમાં 2 ચમચી તેલ લઈશું. 2 ચમચી તેલ. હવે ગેસ ચાલુ કરીશું ને તેલ ગરમ થવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ નાખીશું. એમાં 1 ચમચી રાઈ નાખીશું. રાઈ બરોબર ફૂટી જાય એટલે એમાં તલ નાખીશું. 1 ચમચી તલ નાખીશું. એમાં કઢી પત્તો નાખીશું, હિંગ નાખીશું 1 ટેબલ સ્પૂન. વઘાર અને ઠંડો થવા દઈશું. નીચે ઉતારી લઈશું અને ઢોકળામાં ફેલાવી દઈશું. ધીમે ધીમે ઢોકળામાં ફેલાવી દઈશું. આ વીડિયો તમને ગમે હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક શેર કરજો. આ રીતે આપણે ફેલાવી દેવાનો. તલનો વઘાર બહુ સરસ જ લાગે છે એમાં અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. નાસ્તામાં સર્વ કરીને બતાવો.
આપણો પીઝો.